બે લાઈન ભૂલાઈ ગઈ.
કેમ બે લાઈન ભૂલાઈ ગઈ? હજુ વરસાદનું વાતાવરણ છે, કંઈક આવું જ છે, તમે જોઈ શકતા હશો. વરસાદ પણ ચાલુ જ છે ધીમે ધીમે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું અહીંયા ઊભો છું, સાવ નવરો. વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વરસાદ રહી ગયો છે અને અત્યારે જો અહીંયા બીજી ગાય આવી છે, પણ સારો છે. અને અત્યારે હું જો આટા મારું છું. અહીંયા પોપી મારવા. હા, મજા આવે ને પોપી મારવાની?
બધું આમ જો તો સુધી આમ બે લાઈન ભૂલાઈ ગઈ.
કેમ બે લાઈન ભૂલાઈ ગઈ? એકડાની કેટલાની લાઈન ભૂલાઈ ગઈ?
ચોકડાની બા.
સોગડાની
બા.
41. સોગડા એકડા 41. કેટલા એકડા આવડી ગયા? 30 સુધી આવડી ગયા તને? તો મસ્ત પક્ષી બેઠા છે અહીંયા, તમે જોઈ શકો છો. કેટલા વર્ષ જૂનો હોય છે ટાંકો, અંદાજ મારી લેજો તમે તમારી રીતના. જો ડિવાઈડર છે, ડિવાઈડરમાં મસ્ત મજાની કરેણું આવેલી છે અને આ છે ગેટ. જો કેટલું મસ્ત દ્રશ્ય આવે છે અહીંયાથી. આની પર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકતા હશો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું અહીંયા બેઠો છું અને મસ્ત મજાનો માહોલ છે. અત્યારે ઊભો છું. હા, વાહનો ચાલુ છે.
વધારે પૂરતી ગરમી છે આજે, કેમ કે અમારે વરસાદ ઓછો છે ને એટલા માટે થઈ જશે એવું લાગે છે કે 2 દિવસમાં મસ્ત મજાનો માહોલ છે. તો ફાઇનલી દોસ્તો, હવે હું અહીંથી નીકળી જાઉં છું, કેમ કે ગરમી બહુ જ થાય છે. અને આ છે નાનું એવું તળાવ છે, તમે જોઈ શકતા હશો. તો અહીંયા કેવા બધા નિરાંતે ઊભા છે, કેમ કે પવન છે નહીં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું ઘરે આવતો રહ્યો છું, અહીંયા બેઠો છું ખુરશી નાખી, કેમ કે પવન તો કાંઈ છે નહીં, વરસાદ થતો નથી. વરસાદ એક સારો મસ્ત થઈ જાય તો ગરમી હોય છે. અત્યારે જો આ બસ છે એ જાય છે સુરત. થોડો થોડો પવન નીકળતો આવે છે એવું લાગે છે. મસ્ત પવન નીકળ્યો છે ધીમે ધીમે, પપ્પા મીણા છે હલવા, જોઈ શકતા હશો. હવે વરસાદ છે ને માથે આવી ગયો છે અને વીજળીના કડાકા ભડાકા થાય છે. તમે વીજળી જોઈ હોય તો હું તમને બતાવું કે કેવા વીજળીના કડાકા ભડાકા થાય છે. અને માઇક બંધ થઈ ગયું હતું એટલે મારે વોઇસ ઓવર કરવો પડ્યો. અત્યારનું વાતાવરણ કંઈક અલગ જ દેખાય છે, લાલ દેખાય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે જે સાઈડ વરસાદ છે એ સાઈડ લાલ દેખાય છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વીજળી કડાકા ભડાકા થાય છે, તમે જોઈ શકતા હશો વિડીયોમાં. કેટલો મસ્ત નજારો થઈ ગયો છે, લાઇટો પણ ચાલુ છે અને વીજળી પણ થાય છે. ફાઇનલી દોસ્તો, અત્યારે અંધારું થઈ ગયું છે અને જમવાનો સમય થઈ ગયો છે, એટલે હું જાઉં છું નીચે. અને બધાને ગુડ નાઇટ અને જય માતાજી. અને અત્યારે જો મારા ઘરનું દ્રશ્ય કંઈક આવું જ દેખાતું હશે, કેટલો મસ્ત માહોલ છે, રસોઈ બનાવવાનું ચાલુ છે. અને હવે હું તમને ફરી એકવાર મળીશું સવારે.